આમ તો જો, મારી માં ડોશીની કારેલીમાં કેટલા બધા કારેલા આયા છે, લાંબા ને લાંબા. આજ તો છે ને કેટલાય કારેલા ઉતારીને વહી જાવું છે. આમ તો જો, કેવડા મોટા કારેલા છે. આ હે, આમ તો જો કેવા કારેલા સોઈટા હે.
લે, મારી માં આ ઓલી કારેલા સોરવા વાળી જ લાગે છે. લાય તો અહીંયા જાઉં. ઓય, અહીંયા હાલ તો.
બોલો ને કડવીમાં.
મારી માં કારેલા સોરવા આવી હોય.
આ કડવીમાં, મારે તો એક શાક થાય એટલા જ જોતા હતા.
લે, આ કારેલા શું તારા હાટુ આવી હે? એ બેટા, આ હાલ તો, આ ભૂરી કારેલા સોરવા આવી હે.
હા, ભૂલ થાય છે કડવીમાં. હા.
શું કયો હો બા?
કારેલા સોરવા આવી આપડા.
હે, કારેલા સોરવા આવી હતી?
હા, મારે એક શાક ના જ જોઈએ છે પણ.
બા.
હા.
આને કારેલા શાક બહુ ભાવતું છે એટલે આવી છે.
હા હો.
હા, કેટલા સોરી લીધા હે?
હા.
હાલો બા, પકડો તમે. કારેલા ખાવા હે ને?
ના, ભૂલ થઈ જાય.
તો પણ કાં આવી હતી?
ભૂલ થઈ જાય પણ.
ભૂલ થઈ જાય?
હા.
મારી માં, તને શાક બહુ ભાવતું લાગે કારેલાનું.
હા, ભાવે.
બા.
હો.
મને તમે રજા આપો હવે.
હા, તને રજા દઈ દીધી, જા.
હે?
હા.
હા. ના.
બા.
હો.
તમે રાંઠું લઈ આવો, જાઓ.
યા.
આને હું હે ને કારેલાનું શાક મીઠું મીઠું ખવડાવું હો.
યા.
કારેલાનું શાક
ના, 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 ના.